ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અહીંયા વેઇટ લોસ માટે આપણે એકદમ સરસ મજાનો નાસ્તો બનાવીશું. વજન ઘટાડવા માટે આપણે જે પૂરતા પોષક તત્વની જરૂર હોય એની આપણે વાત કરીએ તો વેઇટ લોસ માટે બેસ્ટ છે મગની દાળ. મિત્રો, અહીંયા આપણે મગની દાળ અને લીલા વટાણામાંથી weight loss નાસ્તો બનાવીશું. આ નાસ્તો એક ચમચી તેલમાં તમે ભરપેટ ખાઈ શકો છો ભૂખ્યા રહ્યા વગર. તો એના માટે પલાળેલી મગની ફોતરાવાળી દાળ લેવાની છે. ત્રણથી ચાર કલાક સુધી પલાળી દેવાની છે. ત્યાર પછી તમારે એ ફોતરાવાળી મગની દાળને સૌથી નાની મિક્સર જારમાં ટ્રાન્સફર કરવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, સરસ રીતે મેં મગની દાળને પાણી નિતારીને ટ્રાન્સફર કરી રહી છું. આ જે મગની દાળ હોય છે એની અંદર પ્રોટીન તત્વ પુષ્કળ હોય છે. મગની દાળમાં ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે જેની અંદર આપણને શરીરની પૂરતા વિટામિન મળે છે. મગની દાળમાં એક તાકાત રહેલી છે, મળદા માણસને ઊભા કરે. આપણા દાદી નાની વખતના લોકો પણ મગ અને મગની દાળ ખાઈને, મગની દાળનું સૂપ પીને વેઇટ લોસ કરતા હતા, ફેટ લોસ કરતા હતા. તો અહીંયા આજે તમને હું જણાવું છું કે કેવી રીતે તમે આ એક ચમચી તેલમાં ભરપેટ ખાઈ શકો એવો હેલ્ધી પ્રોટીનયુક્ત નાસ્તો બનાવવાના છો. તો અહીંયા આપણે એક વાટકી, અડધી વાટકી મેં લીલા વટાણા લીધા છે. લીલા વટાણાને ફોલી લેવાના છે. જે આ વટાણા હોય છે એ તમારા શરીરની હેલ્થ માટે ખૂબ ઉપયોગી છે. વટાણામાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ છે. જો તમારું શરીર સાથ નહીં આપે તો પછી નકામું છે. હવે અહીંયા આ બંને ટેક્સચર સારું આવે નાસ્તાનું એના માટે મેં એક ચમચી સોજીનો લોટ લીધો છે, એક ચમચી દહીં લીધું છે અને થોડું અમથું પાણી એડ કરવાનું છે. માત્ર પીસાય એટલું, વધારે પાણી એડ ન કરતા, ન કરો તો પણ ચાલે. અહીંયા આપણે કોથમીર એડ કરીશું. કોથમીર એડ કર્યા પછી તમે ચાહો તો તમે લીલા મરચાં એડ કરી શકો છો. હવે આપણે લીડ કવર કરીશું, એકદમ ફાઇન પીસી લઈએ. તો અહીંયા આપણે ફાઇન પીસી લીધું છે. અહીંયા હવે એકદમ ફાઇન પીસી ગયું છે. પીસાઈ ગયા પછી હવે આપણે એક વાસણમાં કાઢી લેવાનું છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો જે બેટર આપણું બનીને રેડી છે અને એક વાસણમાં કાઢી લીધું છે. હવે આપણે એમાં બધા મસાલા કરીશું. જો તમે આવી રીતે નાસ્તો બનાવશો તો ખાવામાં ખૂબ મજા આવશે. તીખાસ માટે અહીંયા લીલા મરચાંને બદલે મેં ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. ચીલી ફ્લેક્સ ઓપ્શનલ છે. હવે અહીંયા આપણે pizza herbs, mix herbs add કરવાના છે અડધી ચમચી. આ બંને વસ્તુ એવી છે જે તમારા નાસ્તાના ટેસ્ટમાં ચાર ગણો વધારો કરે છે. આ બંને ઓપ્શનલ છે, તમારા પાસે હોય તો, અવેલેબલ હોય તો એડ કરજો, નહીંતર આદુ મરચાંની પેસ્ટ એડ કરજો તો પણ બહુ સરસ લાગે છે. મેગી મસાલો એડ કરું છું અડધાની અડધી ચમચી, નમક એડ કર્યું છે. બીજી કોઈ જ વસ્તુ હવે આપણે એડ કરવાની થતી નથી. થોડું પાણી એડ કરી લઈએ અને થોડું પતલું બેટર બનાવી લઈએ. આ બેટર થોડું હાર્ડ છે, થોડું કઠણ છે, સખત છે, આપણે થોડું નરમ કરીશું. તો અહીંયા હવે પાણી એડ કરવાનું છે, વધારે નહીં. મેં અહીંયા અડધીને અડધી વાટકી એડ કરી છે, બેથી ત્રણ ચમચી જ પાણી એડ કર્યું છે. હલાવી લઉં છું.
તો અહીંયા મેં અડધી વાટકી મગની દાળ, અડધી વાટકી લીલા વટાણામાંથી હું નાસ્તો બનાવીશ, તો પણ નાસ્તો તમારો ભરપેટ ખાઈ શકો એટલો એક ટાઈમનો બને છે. હવે આપણે એક પિંચ ખાવાના સોડા એડ કરવાના છે. થોડા નાસ્તો આપણો સોફ્ટ બને એટલા માટે ખાવાના સોડા એડ કર્યા પછી આપણે ફરી હલાવી લેવાનું છે. તો અહીંયા આપણો જે નાસ્તો હોય છે એનો ટેક્સચર એકદમ રેડી છે. હવે આપણે તૈયાર કરી લઈએ નાસ્તો. તો એના માટે અહીંયા તમારે નોનસ્ટિક અપ્પમ પેન આવે છે એ લેવાની છે, અથવા તો તમારા પાસે ઢોસાની લોઢી છે તો એના પર તેલ ફેલાવી દો. હવે આપણે રાઈથી વઘાર કરીશું. આમાં રાઈ કે જીરું કોઈ પણ, રાઈ તતડી જાય એટલે આપણે તૈયાર કરેલું બેટર એડ કરી દેવાનું છે. તૈયાર કરેલું બેટર જ્યાં જ્યાં જગ્યા છે, જેટલી અપ્પમની ઓલી છે એમાં એડ કરી દેવાનું. હવે ઉપર થોડું થોડું તેલ સ્પ્રેડ કરવાનું, લીડ કવર કરવાનું, ત્રણથી ચાર મિનિટ સુધી ચડવા દેવાનું છે અને આપણે ફેરવી લઈએ. અહીંયા મેં ચમચીની મદદથી હું તમે જોઈ શકો છો આપણે તૈયાર થયેલા નાસ્તાને ફેરવી રહી છું. ખરેખર મિત્રો અહીંયા અડધી ચમચી તેલ પણ નથી જોતું, પરંતુ નાસ્તો ખૂબ સરસ બને છે. તમે ચા સાથે, લીલી ચટણી સાથે આ નાસ્તો ખાઈ શકાય છે. હવે એ ફરી લીડ કવર કરી દઉં અને બે મિનિટ સુધી હું ચડવા દઉં છું. તો અહીંયા આપણો નાસ્તો એકદમ મસ્ત ચડી ગયો છે, બની ગયો છે, તમે જોઈ શકો છો. તો તૈયાર થયેલા નાસ્તાને તમે સવારે નાસ્તાના ઓપ્શનમાં, બપોરે ભોજનના ઓપ્શનમાં કે પછી રાત્રે વારું કે ડિનર તમે જે કહેતા હોય તેના ઓપ્શનમાં ખાઈ શકો છો. નાસ્તો એકદમ હેલ્ધી છે વજન ઘટાડવા માટે.